હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સાર્વત્રિક વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગે રાજ્યમાં આજે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. રાજસ્થાન તરફ આવતા વરસાદી ટ્રફના કારણે વરસાદ પડે તેવી આગાહી છે. જો કે આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. પવનની ઝડપ 35 કિમીથી 45 કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં વરસાદનું જોર વધે તેવી આગાહી તેવી શક્યતા છે. 15 ઓગસ્ટ બાદ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. અરબ સાગરની સિસ્ટમ પણ વરસાદ લાવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 24 ઓગસ્ટ સુધી કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. 7 સપ્ટેમ્બર સુધી વરસાદનું જોર રહે તેવી સંભાવના છે. નર્મદા, સાબરમતી સહિતની નદીઓમાં જળસ્તર વધવાની શક્યતા છે. શિયાળામાં માવઠું થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જે આ મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો પૂરો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.